ધાનેરા તાલુકાના ભાટિબ ગામ ખાતે ખેત તલાવડીમાં ડૂબવાથી બે ભાઈઓનું કરુણ મોત થતા ગામ આખું હિપકે ચડ્યું છે. કાળમુખી ખેત તલાવડીએ પરિવારના બંને દીકરાઓને છીનવી લીધા છે. ધાનેરા તાલુકાના ભાટિબ ગામમાં શેતાનસિંહ સોલંકીના બે પુત્રમાંથી મોટો પુત્ર બાવીસ વર્ષીય જીતુસિંહ શેતાનસિંહ સોલંકી, જેઓ ગુજરાત પોલીસમાં ફરજ નિભાવતા હતા, જ્યારે તેમનો નાનો ભાઈ ઓગણીસ વર્ષીય અવતારસિંહ શેતાનસિંહ સોલંકી, જેઓ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી અભ્યાસ કરી રહ્યા હતા. આ બંને ભાઈઓ ગત સાંજે પોતાના ખેતરમાં બનેલી ખેત તલાવડીમાં ડૂબી જતા બંને ભાઈઓનું મોત થયું છે. શેતાનસિંહ સોલંકીના પરિવારમાં બે પુત્ર અને ત્રણ પુત્રી છે, જેમાં ગત રોજ બનેલી ઘટનામાં બંને પુત્રો મોતને ભેટ્યા છે. પાણીના સંકટ સામે લડવા માટે ધાનેરા તાલુકાના ખેડૂતો ખેત તલાવડી બનાવી રહ્યા છે. જો કે અત્યાર સુધીમાં બનેલી બે ઘટનામાં ત્રણ વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. ગત સાંજે ખેત તલાવડી નજીક પાઇપલાઇનને લઈ અવતારસિંહ ખેત તલાવડી નજીક કામ કરી રહ્યા હતા, જેમાં અચાનક તેઓ ખેત તલાવડીમાં પડતા ડૂબવા લાગ્યા હતા, જેને લઈ મોટાભાઈ જીતુસિંહ નાના નાના ભાઈને બચાવવા માટે ખેત તલાવડીમાં પડ્યા હતા, પરંતુ પાણીમાંથી બહાર નીકળવા માટે કોઈ આધાર ના મળતા તેઓ ડૂબવા લાગ્યા હતા. આસપાસના ખેડૂતો અને પરિવારના સભ્યોએ યુવકોને બચાવવા માટે અથાગ પ્રયત્ન કર્યા હતા. જોકે આખરે બંને ભાઈ એક સાથે મોતને ભેટ્યા હતા. આ ઘટનાને લઈ ધાનેરા પોલીસ સહિત ગ્રામજનો આવી પહોંચ્યા હતા. આખરે બંને મૃતક ભાઈઓના મૃતદેહને ધાનેરા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. આજે એક સાથે બે ભાઈની સ્મશાન યાત્રા નીકળતા દરેકના હૈયા ઉભરાઈ આવ્યા હતા. પરિવાર પર આવેલી મોટી આફત સામે ભગવાન લડવા માટે શક્તિ આપે તેવી પ્રાર્થના આજે સમગ્ર ધાનેરા તાલુકો કરી રહ્યો છે. ધાનેરા પોલીસે બનાવની જગ્યાએ પહોંચી જરૂરી કામગીરી હાથ ધરી હતી. પરિવારના બંને દીકરાઓના નિધનને લઈ ચારે બાજુ શોક વ્યાપ્યો છે. બાજુમાં રહેતા હરકનભાઈ રબારીએ બનાવ બાબતે વધુ માહિતી આપી હતી.
અહીં એનો રે પોણીનો પાઇપનો હેડતો હતો અને પેલો ભાઈ દૂધ ભરાવીને આવતા જબ સે પોણીનો પાઇપ થોડોક લીક હતો, જે લીક એને કારણે પોતે થોડો દેવા ગયા, પાછળ ભાગી ટાઈટ પથરીમાંથી આવીને પોતે ગયા એટલે પાછો ઠીક થયા. બીજો એના ભાઈ જે મોટા હતા એ પોતાનું ભાળીને દોડ્યા માય એમ થઈ રહ્યું જયારે એના બાપો હોમે જતા ભાઈ અહીં મોત થવાનું તાતી બાતી આબો થવા દીધો હોમી મારું નજીક ઘરે અમાને એકદમ આ બોલા બોલી આબો થયો એટલે અમારી પૂરી પૂરી ફેમિલી હેઠે ઉડીને આવ્યા એટલે એની બધી જાળની બીજા બધે આવી ગયા હતા. પછી એના રીતે પછી મોય બાદોની રોડ આવ્યા કર્યા. થોડી વાર થઈને અમે ટીમે સારું મહેનત કરી. પછી અમે ભૂરાભાઈને ફોન કર્યો, તરત જ ભૂરાભાઈ આવ્યા. ભૂરાભાઈ એના રીતે પછી બધા માઈ ત્યાં બે જણા થયા અને એ રીતે અમારો બધું કરાવ્યો. અને તરત જ ભાઈ ઓમોભાઈ નહીં આવી ગયા અને મારે જે આ ટીમ ઉપર કરાવ્યું હતું.
કેટલા વાગે બનાવ બન્યો અને પછી શું?
બનાવ લગભગ સાત આસપાસ હશે અને અંદાજે પોણી સંગડો એમ કરતાં અમારે એક કલાક જેવો આ દસ થયો.
હા હા.